સુરતમાં નૂરાની મકાતીબ ટ્રસ્ટ અને ગુલશન એ અહમદ ટ્રસ્ટ દ્વારા દરેક ધર્મની સેવા માટે ફરતું દવાખાનું એક એમ્બ્યુલન્સ બનાવીને આજરોજ શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે લીલી ઝંડી બતાવીને મેડિકલ વાનની શરૂઆત કરાઈ હતી. લોકોની સેવા કરવા માટે નૂરાની મકાતીબ ટ્રસ્ટ અને ગુલશન એ અહમદ ટ્રસ્ટ દ્વારા અનોખી પહેલ કરાઈ છે, જેમાં મોંઘીદાર દવાઓની ખરીદી કરીને માત્ર રૂપિયા વીસના નજીવા ભાવે દરેક ધર્મના લોકોના ઘરે સુધી જઈને દવા આપવામાં આવશે. આ મેડિકલ વાન શહેરના સ્લમ વિસ્તારમાં જઈને બીમાર લોકોનો ઇલાજ કરશે. ઇલાજ કરવા માટે પૂરતી સુવિધાઓ મેડિકલ વાનમાં કરવામાં આવી છે. મેડિકલ વાનમાં ડોક્ટર તથા સ્ટાફ પણ કાર્યરત રહેશે અને મેડિકલ વાનની શરૂઆત આજ રોજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તેથી કરાઈ હતી. વધુમાં ટ્રસ્ટના સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું છે કે અગાઉ પણ એવી બે મેડિકલ વાન કાર્યરત કરાઈ હતી, જેમાં અત્યાર સુધી ઘણા બધા લોકોએ લાભ લીધો છે અને હવે આ ત્રીજી વાન લોકોની સેવા માટે શરૂ છે.
મારું નામ મુફ્તી શકીલ વોરા, રહેવાનું ઊન.
ત્યાં કઈ રીતે ફેસિલિટી આપી છે અને શું છે આમ ખાસિયત?
એમ્બ્યુલન્સમાં ખાસ શું છે?
જી, આ મારું નૂરાની મકાતીબ ગુલશને સંચાલિત ગુલશન અહમદ ટ્રસ્ટ, વકફ રજિસ્ટર નંબર ઝીરો એકસો સત્તર, સુરત. આ મોબાઈલ મેડિકલ વેન છે. તેમાં દરેક માનવ કોઈ પણ જાતના ધર્મનો ભેદભાવ કર્યા વગર અમે આ ચાલુ કરી છે, જેમાં દરેક જાતના લોકોને સહાય આપવામાં આવે છે, તે કે દવાઓ આપવામાં આવે છે, એમનો ઈલાજ થાય છે. ખાલી બસ નહીં જેવી ફીસની અંદર દસ વીસ રૂપિયામાં અમને સારી દવાઓ આપવામાં આવે છે. અને આ ટ્રસ્ટનો એક જ કારણ છે કે બધા જે ગરીબ છે, મીડિયમ લોકો છે, એ લોકોને સારી દવાઓ મળે, એમનો ઈલાજ થાય, તો એમના ઘર આંગણે જઈને આ અમારું ટ્રસ્ટ જો છે એનો ઈલાજ કરે છે બધા મરીઝોનો. અને આ કામ લગભગ ખાસા ટાઈમથી શરૂ થાય છે. આ અમારી આ બીજી વેન છે. આ અગાઉ પણ અમારી વેન લગભગ ત્રણ ચાર વર્ષથી કામ કરી રહી છે અને બીમારોનો ઈલાજ કરી રહી છે. અને આજે અમે આ શુભ અવસર પર આપણા માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના એમના હસ્તક અમારા બસનું નવી વેનનું જે ઉદ્ઘાટન કરી રહેલા છે, એ પર અમે એમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ આવા ટાઈમે.
કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતના કરી શકાય?
અને એના માટે મોબાઈલ મેડિકલ વેન માટે હમણાં અમારું એ એ રીતનું છે કે જગ્યા ફિક્સ છે દરેક હપ્તાની, અઠવાડિયાની, કે આ જગ્યા પર મોબાઈલ વેન, મેડિકલ વેન જાય છે, ત્યાં બધા લોકોને એ ઇલાકામાં જઈને ઊભી રહે છે અને ત્યાં જઈને એલાન કરે છે કે ભાઈ હોસ્પિટલ અને મેડિકલ વેન આવી ગઈ છે, જેને જરૂરત હોય દવા માટે પહોંચી જાય. આવી રીતે અઠવાડિયાના દિવસો નક્કી કરેલા છે અને ત્યાં જઈને એ બીમારને ત્રણ દિવસનો ડોઝ આપવામાં આવે છે. પછી બીજા અઠવાડિયે એ જ જગ્યા પર વેન હોય છે, જેથી કરીને એ પેશન્ટને પાછું મળવું હોય ડૉક્ટરને તો મળીને પાછી દવા બી લઈ શકે છે અને ડૉક્ટર એમને સારી સલાહ બી પાછી એમને આપી શકે છે.
મારું નામ ઝહીર અબ્બાસ હકીમજી.
આ કઈ રીતની સેવા શરૂ કરાઈ?
આજ રોજ ડિસ્પેન્સરી વાન, જે ગુજરાતીમાં આપણે કહીએ કે ફરતું દવાખાનું, નૂરાની મકાતીબના માધ્યમથી ગુલશન અહમદ ટ્રસ્ટ દ્વારા આ બીજી વાનનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે.
અચ્છા, કે શું શું એમાં સુવિધાઓ આપવામાં આવી?
સુવિધા આ દવાખાના માધ્યમથી સ્લમ વિસ્તારોમાં જઈ જે લોકો વધારે પડતા પૈસા ન ખર્ચી શકે એવા માટે આ એક સેવા શરૂ કરવામાં આવી છે. અને નજીવા દરે, જેવા કે દસ વીસ રૂપિયાના અંદર આપણા સુરત શહેરના સ્લમ વિસ્તારના અંદર, જેવા કે ભાતેના, માન દરવાજા, ઓન ભેસ્તાન, કોસાર એવા સ્લમ વિસ્તારોમાં જઈને આ વાન ત્યાં જાય છે અને ત્યાં જઈ પછી એનાઉન્સ કરે છે કે ભાઈ, આ અમે એક સેવા ચાલુ કરી છે, જો તમને એનો લાભ લેવો હોય તો તમે આવી શકો છો. એવી રીતના આ સેવા ચાલુ કરી છે. અને અગાઉ પણ એક ઓગસ્ટ બે હજાર એકવીસના દિવસે માનનીય અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના જ હસ્તક એક વેન શરૂ કરવામાં આવી હતી. અને આજ રોજ પણ અમને ખુશી થાય છે કે તેઓને અમને કિંમતી સમય આપી આજે એક વીસ એક બે હજાર ચોવીસના દિવસે તેઓના જ વરદ હસ્તે આજે આ બીજી વેનનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે.
Bureau report, LK Star News, Surat.